Dhrangadhra શહેરની શિશુકુંજ શાળાના ખેલાડીઓએ તેમની પ્રતિભા અને જુસ્સાથી સમગ્ર શહેરનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં યોજાયેલી જિલ્લા કક્ષાની શાળાકીય રમત ઉત્સવમાં સ્પર્ધામાં આ ખેલાડીઓએ અદ્ભુત પ્રદર્શન કરીને પચાસ મેડલ જીત્યા છે. આ સિદ્ધિમાં એથ્લેટિક્સમાં સાડત્રીસ અને ટેબલ ટેનિસમાં તેર મેડલનો સમાવેશ થાય છે. આ જીત સાથે શિશુકુંજ શાળાના પિસ્તાલીસ ખેલાડીઓ હવે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ધ્રાંગધ્રાનું પ્રતિનિધિત્વ કરશે. આ સફળતા પાછળ ખેલાડીઓની કઠોર મહેનત, કોચ કરણ ધાંધર, કુલદીપ કણઝારિયા અને પંકજભાઈ ત્રિવેદીનું માર્ગદર્શન તેમજ શાળાના સંચાલકોનો પ્રોત્સાહક સહકાર રહેલો છે. શાળાના વિદ્યાર્થીઓની આ સિદ્ધિથી સમગ્ર શાળા પરિવાર અને Dhrangadhra શહેરમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે.
મારું નામ સુમેરા પ્રશાંત મેહુલભાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના Dhrangadhra તાલુકામાં આવેલી શિશુકુંજ શાળામાં હું અભ્યાસ કરું છું. મારા કોચનું નામ કરણભાઈ ગાંગર છે. તેમની પાસે હું ટ્રેનિંગ લઈ રહી છું અને મારી ઇવેન્ટ એથ્લેટિકમાં સો મીટર અને બસો મીટર છે અને એસજીએફઆઈ બે હજાર ત્રેવીસમાં સો મીટરમાં બ્રોન્ઝ મેડલ આવે છે, બસો મીટરમાં સિલ્વર મેડલ આવે છે. ખેલ મહાકુંભમાં સો મીટરમાં સિલ્વર મેડલ આવે છે અને બસો મીટરમાં ગોલ્ડ મેડલ આવે છે. આ ઇન સ્કૂલ યોજના દ્વારા હું આગળ વધી રહ્યો છું, તેથી સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતનો આભાર માનું છું.